બધાને આપીશ કે સાવલીથી આવ્યો છું, ચિંતા ના કરશો. કેતનભાઈ ત્યાંથી. હા, જય દ્વારકાધીશ. આપણે આવી ગયા છે કલાલી ફાટક, કલાલી ગામ નવી નગરી, જે અમારા શૈલેષ સોટા સાહેબનો વિસ્તાર છે.
પાણી લો, એક જણ આલો એવું કહું.
સાવલીના ધારાસભ્ય લોકલાડીલા કેતનભાઈ ઇનામદાર સાહેબ તરફથી આ અમારો આજનો સાતમો પ્રોગ્રામ છે મિત્રો. અમારા શૈલેષ સોટા સાહેબ અમારા કેતનભાઈ ઇનામદાર સાહેબના મિત્ર છે, એમનો પણ સહયોગ રહ્યો છે. એમના વિસ્તારમાં કલાલી ગામ રોડ ઉપર મિત્રો જે નવી નગરી છે, ત્યાં અમે અત્યારે પાણીની બોટલ, પૂરી શાક, તમામ વસ્તુ વિતરણ કરી રહ્યા છે મિત્રો. અને તમામ લોકોને બને એટલી વધારેમાં વધારે અમે મદદ કરી રહ્યા છે મિત્રો. અમારું મુખ્ય લક્ષ્ય નાનામાં નાના માણસ સુધી પહોંચી એમને મદદ કરવાનું છે મિત્રો. અને કદાચ વડોદરાનો કોઈ એવો વિસ્તાર બાકી નહીં હોય મિત્રો કે જે પૂરગ્રસ્ત હોય અને અમે મદદ ના કરી શક્યા હોય મિત્રો. અમે ભગવાનની કૃપાથી, દ્વારકાધીશની કૃપાથી જેટલું અમારાથી થાય એનાથી વધારે પણ અમે મદદ કરી છે અને પ્રયત્ન કર્યો છે મિત્રો. આ તમામ કાર્ય માટે ભગવાન દ્વારકાધીશે કેતનભાઈ ઇનામદાર સાહેબને નિમિત્ત બનાવ્યા છે મિત્રો, અને મને પણ એક સેવા કરવાનો મોકો મળ્યો છે મિત્રો. એટલે કેતનભાઈ ઇનામદાર સાહેબનો હું પણ આભાર માનું છું મિત્રો, મારી સંસ્થા આઝાદ ચેરિટેબલ ટ્રસ્ટ વતી, આ જનતા વતી. અને મિત્રો, આવી વડોદરામાં ફરી આફત ના આવે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અને જો મિત્રો ફરી કોઈ વખત જો આવો કોઈ બનાવ બને તો પણ અમે સેવા કરવા માટે હર હંમેશ તત્પર છીએ. અને વડોદરાના મોટાભાગના વિસ્તારોમાં અમે પાણી, દૂધની બોટલ, પૂરી શાક, લગભગ આ અમારો 20થી 22મો પ્રોગ્રામ છે. આજેનો અમારો સાતમો પ્રોગ્રામ છે મિત્રો. આ તમામ જનતાને બને એટલું વધારે અમે આપી રહ્યા છે મિત્રો. અને હજુ બી કદાચ જરૂરિયાત ઊભી થશે તો અમારી આપવાની તૈયારી છે મિત્રો. બોલો જય દ્વારકાધીશ. આશીર્વાદ આપજો કેતનભાઈને, બરાબર મિત્રો. સંજય પંચાલ તમામનો. અને આ અમારી સાથે જે ટીમ છે, આ ટીમ જે કલાલી ફાટકના મારા મિત્રો પત્રકાર છે, આ મારા મુજમોડાના પ્રમુખ છે ભાજપના મિત્રો, અમારા મિત્રો છે, અમારા અશોકભાઈ છે, ગિરીશભાઈ, આ અશોકભાઈ, સુનિલભાઈ, આ તમામનો દિલથી આભાર માનું છું મિત્રો. છેલ્લા 2 દિવસથી અમારી સાથે સેવામાં જોડાયા છે મિત્રો. કોઈ પણ સ્વાર્થ વગર અમારી જોડે મન મૂકીને આ લોકોએ સેવા કરી છે મિત્રો. અને ખરેખર એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું મિત્રો કે એવા ઉત્તમ આવા સેવાના કાર્યમાં જોડાયા છે મિત્રો. ફરીવાર મિત્રો, સાવલીના લોકલાડીલા ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર સાહેબનો અને અમારા મિત્ર, અમારા કેતનભાઈ ઇનામદાર સાહેબના મિત્ર અમારા શૈલેષ સોટ્ટા સાહેબ જે બાહોશ ધારાસભ્ય છે, એમના વિસ્તારમાં અમે છીએ મિત્રો. એમનો પણ આભાર માનું છું મિત્રો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.